નમસ્કાર મિત્રો, જનસાહસ પત્રકાર સંઘ ગુજરાત દ્વારા ગોધરા ખાતે સર્કિટ હાઉસમાં નવ ફેબ્રુઆરી રવિવારના રોજ અગિયાર કલાકે પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈ રાઠોડ તથા પ્રદેશ કારોબારી અધ્યક્ષ ઉવેશભાઈ કલંદરની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. જનસાહસ પત્રકાર સંઘ અગાઉ ગુજરાતમાં હતું, જે હવે નેશનલ લેવલે નવરચના કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો જય રાજપૂત, એડવોકેટ ભાવિક બારોટ તથા સામાજિક કાર્યકર પ્રિયાબેન પ્રજાપતિ આમંત્રિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ કાનજીભાઈ મારુ, મહિલા વિંગ્સ અધ્યક્ષ સપનાબેન રાઠોડ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ રસીલાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાગરભાઈ સોલંકી પ્રદેશ IT cell તથા તુફેલભાઈ શેખ સંગઠન મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. પત્રકારોના હિત માટેની વિવિધ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી તથા આ સંગઠનમાં જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના નટુભાઈ પગીને જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. પંચમહાલ, દાહોદ, સુરત, ભાવનગર, હિંમતનગર, નડિયાદ, મહેસાણાથી મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. આ સંગઠન માત્ર નામનું નહીં પરંતુ કામનું કહી શકાય તેવું સંગઠન પત્રકારો એક થઈ અને સાચા સહકાર આપી સંગઠન મજબૂત કરવા પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈ રાઠોડ દ્વારા આહવાન કર્યું હતું. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર સાગર સોલંકી. ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ જન સાહસ ન્યૂઝ પત્રકાર સંઘ ગુજરાતની સર્કિટ હાઉસ ગોધરામાં મીટિંગ રાખેલ હતી, જેમાં આપણા જે ઉવેશભાઈ કલંદર જે એમને આપણે પૂછીએ કે આ સંગઠન વિશે એમને માહિતી આપે.
જન સાહસ પત્રકાર સંઘ એક પત્રકારોનું સંગઠન છે, એક વૈચારિક સંગઠન છે, પત્રકારોની એકતા માટેનું સંગઠન છે. પત્રકારો માટે કામ કરવા માટે, એમને લાભો અપાવવા માટે અને બધા પત્રકારો એક થઈને બધા માટે કામ કરે, લોકો માટે કામ કરે અને દેશનું અને ગુજરાતનું ગૌરવ થાય એવી શુભેચ્છાઓ સાથે આ પ્રોગ્રામ રાખેલો હતો. આ પ્રોગ્રામની અંદર અલગ અલગ તાલુકાના, અલગ અલગ જિલ્લાના પત્રકારો આવ્યા હતા અને એમને માહિતી આપી હતી, પત્રકારોના મુદ્દાઓ બતાવ્યા હતા અને આ સંગઠને એમને આશ્વાસન આપ્યું છે કે આ સંગઠનની અંદર એમને સંપૂર્ણ રીતે જન સાહસ પત્રકાર સંઘ એમને મદદરૂપ થશે.
આપનું નામ?
મારું નામ ઉવેશ કલંદર, સામાજિક કાર્યકર અને જનસાહસ પત્રકાર સંઘનો હાલ પ્રચારક તરીકેનો ચાર્જ લીધો છે.